80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80.
હવે 300 કરી નાખો.
બોલો, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 10, 15, 17, 18, 20, 22, 25, 25 રૂપિયા, 325, 26, 27, 38, 32, 32, 37, 40, 41, 42, 50, 52, 53, 54, 56, 17, 18, 59, 59 રૂપિયા, 359 આપી દો મારિયા. 359, 59 ને ત્રણ વાર મંદી ભાઈ.
ઉભા રહ્યો. તો આપણે ભૂલ નથી હો ભાઈ.
359માં.
અને 575 રૂપિયા, 575 રૂપિયા, 200 575 રૂપિયા, 75 75 ને 75 રૂપિયા, 200 5 75 રૂપિયા,
હાલો ભાઈ, હાલો, લોડિંગ વાળા અમલી મોટું કાઢ નાખેલું છે. એક મિનિટ ઉભા રહ્યો સાહેબ. હલે સચિન,
ઉભા રહેજો.
575,
હલે
આ
76,
સચિન, હાલ
182.
76 રૂપિયા, 76, 76 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78, 78, 78 રૂપિયા, 78,
મસ્ત માલ છે. 78.
માલ છે આ તો.
હલે ભાઈ સચિન, એક મિનિટ સાહેબ.
78 રૂપિયા, 200 78, 78, 79, 79 રૂપિયા, 79, 80, 80 રૂપિયા, 280, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા,
હલે ચંદુભાઈ, સુપર માલ છે. એક કરી લો.
ઉપર તારે એક ધારો.
81, 82 રૂપિયા, 82, 82, થોડી ગરમ રાખીને, 83, 84, 84 રૂપિયા, 84, 84 રૂપિયા, 84, 84, 85, 86, 86 રૂપિયા, 86, 86, 88,
ટોપ માલ છે. હાલ હાલ, કાંઈ ભૂલ નથી, ગ્રેડિંગ વાળું છે. ઉભા રહેજો સાહેબ.
મોણ પરનું છે, બોલે રાખો.
88, 88 રૂપિયા, 88, 88, 89, 89,
એક મિનિટ, એક મિનિટ. લે, હા, શું તે કીધું નથી ચંદુભાઈ, આપ જ
289માં ગઈ ગયા સુપર ક્વોલિટી લાડવો.
ઓની આપી ગયો ચંદુભાઈ.
56, 57, 57 રૂપિયા, 57 ને 58, 59, 60, 61, 62, 63, 63, 64, 64, 65, 65 રૂપિયા, 266, 66 રૂપિયા, 66, ત્રણ વાર 65 રૂપિયા.
266માં ગઈ.
રૂપિયા, 73, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 74, 75, 76, 76 રૂપિયા, 76, 76, 77, 78, 78 રૂપિયા, 78, 78 ને ત્રણ વાર વોલ્ટી 278 રૂપિયા.
શ્રીરામ.
અને 85 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈ 575 રૂપિયા, 75, 76,
278માં ગઈ.
71 એમપીપી.
78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 285, 85 રૂપિયા, 285, 85 રૂપિયા, 285, 86 રૂપિયા, 86, 88, 88, 89, 88 રૂપિયા, 88, 89, 89, ત્રણ વાર દ્વારકા 289 રૂપિયા.
289.
65, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 68, 69, 69 રૂપિયા, 269, 69 રૂપિયા, 69 ને 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70.
હા ભાઈ, છેલ્લી લઉં. સારું છે ભાઈ, માલ તો જોવો. ઉભા રહેજો સાહેબ, સાહેબ ઉભા રહેજો સાહેબ. હાલો હાલો દાદા, સારું છે. બોલામાં ભાઈ.
આપણા ભાઈઓમાં જ હોય ભાઈ, આપણા ભાઈઓમાં જ હોય, બીજે ક્યાંય ન હોય. હે 50, 50 રૂપિયા, 50, 36, 37, 38, 39, 39 રૂપિયા, 39, 40, 40 રૂપિયા, 40,
છત્રી છત્રી.
સારું છે ભાઈ, મોટું છે.
41, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45, 47, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 255 ને ત્રણ વાર છ 255.
255માં ગઈ.
રૂપિયા, 76, 76 રૂપિયા, 277, 78, 79, 79 રૂપિયા, 279 ને ત્રણ વાર ઇન્ડિયન.
48.
279માં ગઈ.